નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર. મારામારી હત્યામાં પરિણમી. બોટાદના ખાખુઈ ગામના યુવાનને સરપંચ સહિત 4 શખ્સોએ ઢોર માર મારતા સારવાર દરમિયાન મોત. પોલીસે હત્યારાઓને દબોચી પાડ્યા. મળતી માહિતી મુજબ બોટાદ જિલ્લાના ખાખુઈ ગામે ગત તારીખ 24 મેના રોજ વિજયભાઈ રાઠોડ નામના યુવાનને ગામના સરપંચ સહિત 4 શખ્સોએ ગંભીર રીતે માર મારી ઈજાઓ થતાં યુવાનને સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં આજે સારવાર દરમિયાન યુવાનનું મોત થયું હતું. જ્યારે યુવાનની હત્યા કરનારા સરપંચ સહિત ચારેય શખ્સોને પાળિયાદ પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
ગત તારીખ 23ના રોજ આ બનાવ બનેલ છે, જેમાં અગાઉ આઈપીસીની કલમ 307 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુનાની વિગત જોઈએ તો આ કામના જે ઈજા પામનાર છે તેમના પત્નીએ તેમના પતિને ઘરેથી લઈ જઈ ગાળો આપી અને ત્યારબાદ કોઈ રીતે માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડી અને ગામમાં પાદરની નીચે પુલ પર ફેંકી દઈ અને આ ગુનો કર્યો હોય તેવી રીતે બનાવ હકીકત છે તે સામે આવેલ હતી. આ બનાવમાં ઈજા પામનાર વિજયભાઈ દલાભાઈ રાઠોડ છે, તેઓનું મૃત્યુ થતાં ગુનામાં આઈપીસીની કલમ 302 મુજબનો ઉમેરો કરવામાં આવેલ છે તથા આ તપાસ દરમિયાન આરોપી તરીકે દર્શાવેલા કમાભાઈ રૂપાભાઈ રાઠોડ, મહેશભાઈ કમાભાઈ રાઠોડ તથા અરવિંદભાઈ કમાભાઈ અને ભીખાભાઈ નારાયણભાઈ આ તમામ ખાખુના રહેવાસી છે. તેમની પોલીસે તપાસ દરમિયાન અટકાયત કરી છે અને આગળની તપાસ છે તે પાળિયાદ પીએસઆઈ શ્રી નાઓ ચલાવી રહેલ છે.